અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનો એક યુવાન પગપાળા ચાલીને દ્વારકા જવા નીકળ્યો. રાજુલાના સમઢિયાળા ગામનો યુવાન વિરાટ ગુજરિયા દ્વારકા સુધી પગપાળા યાત્રા શરૂ કરી છે. આ યુવાને લાલો મૂવી જોઈને પ્રેરણા મળી હતી, જેથી સમઢિયાળા ગામથી દ્વારકા ખાતે દ્વારકાધીશના ચરણે કુલ 370 કિલોમીટર ચાલીને જવાનો સંકલ્પ કર્યો હતો. કહેવાય છે ને કે ક્યારેક જીવનમાં એવી પળ આવે છે ત્યારે માણસ હારી જાય છે, પણ અહીં એક યુવાન જેને લાલો મૂવી જોઈને પ્રેરણા મળી છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના સમઢિયાળા ગામનો યુવાન વિરાટ ગુજરિયા દ્વારકા સુધી પગપાળા યાત્રા શરૂ કરવામાં આવી. સમઢિયાળા ગામનો આ યુવાન હંમેશા સેવા કાર્યમાં આગળ હોય છે. થોડા દિવસ પહેલા ગુજરાતી લાલો મૂવી રિલીઝ થયું હતું. આ મૂવીમાં શ્રુત ગોસ્વામી દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનનું પાત્ર ભજવ્યું હતું અને લાલો મૂવી જોઈને અનેક લોકોએ પ્રેરણા લીધી હતી. ત્યારે રાજુલાના સમઢિયાળા ગામના યુવાન વિરાટ ગુજરિયાએ લાલો મૂવી જોયા બાદ તેની જિંદગીમાં પરિવર્તન આવ્યું હતું અને આ યુવાન જિંદગીથી હારી ગયો હતો. જ્યારે લાલો મૂવી જોઈને યુવાનને નવી જિંદગીની નવી શરૂઆત કરવામાં આવી, જે બાદ વિરાટ ગુજરિયા નામના યુવાને તેમના વતન સમઢિયાળાથી દ્વારકા સુધી ખુલ્લા પગે ચાલીને જવાનો સંકલ્પ કરવામાં આવ્યો. ત્યારે ગત સમય સાંજથી યુવાને તેમના વતન સમઢિયાળાથી ચાલીને નીકળ્યો અને પગપાળા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ત્યારે પગપાળા યાત્રાના પ્રારંભ દરમિયાન યુવાનના પરિવારજન, ગ્રામજન અને આગેવાન, સંતો મહંતો સહિત લોકોએ યુવાન વિરાટ ગુજરિયાનું ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવી સન્માન કરવામાં આવ્યું. રાજુલા ખાતે પહોંચતા યુવાનનું આગેવાનોએ સ્વાગત સન્માન કર્યું. આ યુવાન ચાલીને જવાનો રૂટ પ્રથમ રાજુલાથી ઉના, કોડીનાર, સોમનાથ ખાતે દર્શન કરી ત્યારબાદ ખેડપંથ, માધુપુર થઈને પોરબંદર અને ત્યાંથી દેવભૂમિ દ્વારકા ખાતે પહોંચશે અને કુલ 370 કિલોમીટર સુધી પગપાળા યાત્રા પૂર્ણ કરશે.